નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદમાં હાઈ લાઈફ એક્ઝિબિશનનો આજથી પ્રારંભ. નવા વર્ષ માટેનું ઇન્ડો વેસ્ટર્ન, બ્રાઇડલ અને ડિઝાઇનર લક્ઝરી ફેશનનું પ્રદર્શનનું નવા અંદાજમાં અમદાવાદમાં પ્રવેશ થઈ રહ્યો છે. નવા વર્ષના ફેશન અને એનઆરઆઈ વેડિંગ સિઝન માટે સ્ટાઇલ અપ થવા તૈયાર થઈ જાઓ, કારણ કે અમદાવાદનું સૌથી વધુ પ્રતિષ્ઠિત ડિઝાઇનર વેર અને બ્રાઇડલ ફેશન પ્રદર્શનની હાઈ લાઈફ એક્ઝિબિશન શહેરમાં પાછું આવી ગયું છે. ફેશનના શોખીનો, વેડિંગ પ્લાનર અને સ્ટાઇલિશ ફેશન શોપરને ત્રીજી અને ચોથી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ લે મરિડિયન, અમદાવાદ ખાતે આયોજિત બે દિવસીય વિશિષ્ટ કાર્યક્રમમાં જોડાવા માટે આમંત્રિત કરવામાં આવે છે. હાઈલાઈફ એક્ઝિબિશનને ભારતના સૌથી પ્રિય બ્રાઇડલ ફેશન પ્રદર્શન તરીકે ઓળખવામાં આવે છે, જે high end fashion, style, decor અને લક્ઝરી પ્રોડક્ટનો અજોડ સંગ્રહ રજૂ કરે છે. હાઈલાઈફ એક્ઝિબિશનના મેનેજિંગ ડિરેક્ટર અને મુખ્ય ઇવેન્ટ ઓર્ગેનાઇઝર એબી ડોમિનિકે જણાવ્યું હતું કે, અમદાવાદી ફેશન પ્રેમીઓ, વેડિંગ પ્લાનર અને એનઆરઆઈ મહેમાનોને અમદાવાદમાં ભારતના મનપસંદ બ્રાઇડલ ફેશન પ્રદર્શનમાં હાર્દિક આમંત્રણ છે, જ્યાં તેમને આ નવા વર્ષ માટેની તમારી સૌથી મહત્વપૂર્ણ પ્રસંગો માટે ફેશન શોધવા માટે પસંદગીઓની ભરમાર જોવા મળશે. બ્રાઇડલ અને ડિઝાઇનવેર, હાઉટ કુચર જ્વેલરી, લક્ઝરી અને ઘણું બધું અહીંયા ઉપલબ્ધ છે.
Good morning, namaskar. This is uh, Dominic from High Life Exhibition. High Life Exhibition will showcase the trending collections of over one hundred fifty designers from across the country with a focus of wedding and festive collections. Ahmedabad fashion forward women can also look forward the, the most exclusive, exclusive and uh, the latest collections and the styles of uh, you know the designer wear, designer jewelry, fashion accessories, and also handpicked home fashions. So everything is under one roof. It's all happening at Le Meridien, Ahmedabad, third and fourth from ten a m to eight p- uh, nine p m. And thank you so much and happy shopping.
હું master chef Divya Thakkar, I am a chef અને હું રીતે હોમ એન્ટરપ્રનરશિપ છું અને હોમ શેફ છું.
ફેશન્સ એ બહુ જરૂરી છે કે એઝ અ હોમ શેફ બી તમે ક્યાંય રિપ્રેઝેન્ટ કરો છો તો fashion is most important part of this તમારી વેલ્યુ અને સ્ટેટસ માટે. અ, આજે હાઈ લાઈફ એક્ઝિબિશનનું ઓપનિંગ છે. અહીંયા બહુ જ બધી બ્રાન્ડ અને બહુ જ બધા લોકો અહીંયા આવે છે. અલગ અલગ સ્ટેટ્સમાંથી બધા લોકોએ રિપ્રેઝન્ટ કર્યો છે પોતાના ક્લોથ્સને. ડિઝાઇનર જ્વેલરી, શૂઝ અને બહુ જ બધી વેરાયટી છે. સ્પેશિયલી કે મેરેજ સિઝન કન્ટિન્યુ ચાલુ જ છે અને હજુ બી ઘણું બધું આવી રહ્યું છે, તો તમે ક્યાંય અલગ અલગ સ્ટેટ્સમાં જવું ના પડે, તો દરેક સ્ટેટની સ્પેશિયાલિટી અહીંયા તમને જોવા મળી જશે. તો please do join High Life Exhibition. Today is opening. All the best and congratulations, High Life Exhibition.
Good morning. મારું નામ છે ડૉક્ટર અમી ઝવેરી. હું અકલ સાયન્સ રિપ્રેઝન્ટ કરું છું. Award winner tarot card reader, numerology, વાસ્તુશાસ્ત્રી અને હીલરની ઓલ મોડાલિટી કરું છું. I am founder of Sunshine Cosmic World. અત્યારે ફેશનની દુનિયા છે, શું નવું આવ્યું એ જાણવું છે અને અત્યારે લગ્નની પણ સિઝન છે. અત્યારે લગ્નમાં શું નવું પહેરવું છે, નવી દુનિયા છે, તો આવો હાઈલાઇટ ફેશન શો એક્ઝિબિશનમાં લે મેરિયટમાં ત્રીજી ને પાંચમી ફેબ્રુઆરી. અહીંયા નવું નવું કલેક્શન છે, નવી દુનિયા છે, ફેશનનું બહુ સારું છે. વર્લ્ડમાંથી, ઇન્ડિયામાંથી બધા બહુ જ ફેશનના સ્ટોલ લાગ્યા છે. તો હાઈલાઇટને એકવાર સાચે વિઝિટ કરો, તમને નવું સરસ જાણવા મળશે અને તમારી પર્સનાલિટીને રિપ્રેઝન્ટ થશે. હાઈલાઇટની સ્ટોલમાં નવા ઘરારા આવ્યા છે, સરારા આવ્યા છે, પર્સ આવ્યા છે, સાડીઝ, અત્યારે લેટેસ્ટ જે સાડીઝ ચાલે છે, લેટેસ્ટ જે ચાલે છે, બધું જ હાઈલાઇટમાં આવ્યું છે. એકદમ યુનિક કલેક્શન છે, મેરેજનું યુનિક કલેક્શન આવ્યું છે. તો હાઈલાઇટને એકવાર જરૂર વિઝિટ કરો લે મેરિયટમાં ત્રણ ને ચોથી ફેબ્રુઆરી.
ઇવેન્ટની મુખ્ય વિશેષતાઓમાં ડિઝાઇનર વેર ઉપસ્થિતિનો આ નવા વર્ષ ફેશન સિઝનમાં સ્ટાઇલમાં બહાર નીકળવા માટે યોગ્ય સમકાલીન અને પરંપરાગત પોશાકનો ભવ્ય સંગ્રહ જોવા મળશે. તેમાં સરારા, લહેંગા, અનારકલી, જેકેટ અને ઘણું બધું સમાવેશ કરવામાં આવ્યું છે. બ્રાઇડલ ફોકસમાં આ પ્રદર્શન લેટેસ્ટ બ્રાઇડલ અને ડિઝાઇનર ટ્રેન્ડ્સ રજૂ કર્યા છે, જે મહેમાનોને ટોચના ડિઝાઇનરોને મળવાની અને લક્ઝરી બ્રાઇડલ ફેશન અને ઉત્કૃષ્ટ જ્વેલરીની દુનિયામાં વ્યસ્ત રહેવાની તક આપે છે. સ્ટાઇલની ઉજવણીમાં હાઈ લાઈફ એક વ્યાપક લક્ઝરી પ્રદર્શન છે, જે માત્ર ફેશન જ નહીં પણ ડેકોર અને વિશિષ્ટ લક્ઝરી વસ્તુઓ પણ પ્રદર્શિત કરે છે. આ પ્રદર્શન બંને દિવસે સવારે દસથી રાત્રના નવ સુધી ખુલ્લું રહેશે. બ્રાઇડલ ફેશન અને રિટેલ થેરપીનો અનુભવ કરવાની આ તક ચૂકાય તેમ નથી.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.